તો વરસાદનું આક્રમણ નડિયાદની અંદર પણ જોવા મળ્યું. નડીયાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા. નડિયાદના ખોડીયાર ગરનાળું પાણીમાં ગરકાવ થયું. ખોડીયાર ગરનાળાથી પવનચક્કી રોડ પાણીમાં ડૂબ્યો છે. શ્રેયસ રોડ, સંતરામ રોડ, વૈશાલી રોડ તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મિશન રોડ, માઈ મંદિર રોડ પણ પાણીમાં ગરકાવ થયો છે. મહાગુજરાત હોસ્પિટલથી વાણિયાવડ રોડ પણ પાણીમાં ગરકાવ. વીકેવી રોડ, રબારીવાડ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા.
અત્યારે નડિયાદ શહેરમાં કેવા પ્રકારનો માહોલ છે, વરસાદ મુશળધાર પડવાને કારણે કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવા માટે ટ્રેક્ટર મારફતે વિસ્તારોમાં પહોંચી રહ્યું છે, કારણ કે એવા એવા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે કે જ્યાં કોઈ પણ વાહન જવું અશક્ય છે, ત્યારે ટ્રેક્ટર એકમાત્ર વાહન છે કે જે આ વિસ્તારો સુધી પહોંચી શકે છે. પહેલાં તો આપણે આ દ્રશ્યો બતાવી દઉં કે આ જે દ્રશ્યો બતાવ્યા એ અત્યારે ખોડિયાર ગરનાળાના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે ટ્રેક્ટરના ટાયર પણ ડૂબી જાય છે તે તેવા કેટલા પાણી ભરાયેલા છે. ખોડિયાર ગરનાળું આખે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યારે આ ખોડિયાર ગરનાળાથી લઈને આ પંજાબી સોસાયટી પવનચક્કી જે રોડ છે તે સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણીમાં જે રોડ રસ્તા પરથી જાણે કે નદીઓ વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોડી રાતથી જ મુશળધાર વરસાદ પડ્યો. હાલ અત્યારે લગભગ 10 વાગ્યાનો આસપાસનો ટાઈમ છે અને અત્યારે વરસાદ વિરામ લીધો છે. ત્યારે જોવાનું એ છે કે કેટલું જલ્દી આ પાણી ઓસરે છે અને જનજીવન અસ્તવ્યસ્ત જે થયેલું છે એ પૂર્વવત થાય છે. કરુણેશ પંચમવેદી, Sandesh News, નડિયાદ, ખેડા.